ભેસાણમાં જુની ધારી ગુંદરી ગામે આવેલ સેવા સહકારી મંડળીના કર્મચારીઓ પર 6 કરોડની ઉચાપત કરી હોવાના આક્ષેપો લગાવવામાં આવ્યા છે. જેમાં આજરોજ જુની ધારી ગુંદારીના ખેડૂતો ભેસાણ મામલતદાર કચેરી ખાતે અને જેડીસીસી બેંક ભેસાણના મેનેજરને લેખિતમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જુની ધારી ગુંદારીમાં આવેલ સેવા સહકારી મંડળીના કર્મચારીઓએ ખેડૂતોને ભોળવીને તેમની બેંકની પાસબુક, ચેકબુક, એટીએમ લઈને ખેડૂતો ઉપર ખોટો બોજો લગાવીને 6 કરોડ જેટલી મુદ્દા રકમનો ગોટાળો કરી અને ખેડૂતોને ભોગ બનાવ્યો હતો. જેના અનુસંધાને સરકાર અને આ ગોટાળા પર ધ્યાન દોરાવે અને ખેડૂતોને ન્યાય અપાવે તેવી દરખાસ્ત સાથે તો ખેડૂતોએ એકત્રિત થઈને મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું.
ગામ ધારી ગુંદાળી, અમારે સહકારી મંડળીમાં ફ્રોડ થયેલું છે 6 કરોડ રૂપિયાનું, જે અધિકારીઓએ મંત્રીમંડળે જે ફ્રોડ કરીને ખોટા ધિરાણ અમારા નામના ઉપાડેલા છે. તો આની અમે આવેદનપત્ર શ્રી મામલતદાર સાહેબને આપેલું છે, બેંક જેડીસી બેંક આપણે ભેસાણ તાલુકાની એના મેનેજરને આપેલું છે અને પોલીસ સ્ટેશને આપવા જઈએ છીએ. અને યોગ્ય રીતે સરકારશ્રી આના પગલાં લે, ખેડૂને બોજા મુક્ત કરે, જે ખેડૂના ખોટા બોજા ઉમેર્યા છે એની સામે પગલાં કડક કરે એવી અમારી માંગ છે. ધારી ગુંદાળી નવી જૂની ધારી ગુંદાળીના સભ્યો આમાં આશરે 70 જેટલા નામ ખુલેલા છે, જે લોકોના બોજા નહોતા અને નવા બોજા મંત્રીઓએ પછી બેંકના જે કર્મચારીઓએ મળીને જે બોજા ઉપાડેલા છે, આને યોગ્ય રીતે ખેડૂતને ન્યાય આપવામાં આવે, નહીતર આ ખેડૂતો ગાંધીજીના નિયમ પ્રમાણે ઉગ્ર આંદોલનની તૈયારીમાં છે. બેંક પાસે, સરકાર પાસે જે અમારા રેગ્યુલર બોજા છે એ તો અમે સ્વીકારીએ છીએ, પણ નવા બોજા આવ્યા એ અમારા કાઢવામાં આવે. અમે પૈસા લીધેલા નથી, બરોબર, એના અમારી પાસે ડોક્યુમેન્ટ પુરાવા છે, બરોબર. મંત્રીએ જેણે બી અમારામાંથી ફ્રોડ કરીને ઉપાડેલા છે એની યોગ્ય રીતે તપાસ કરવામાં આવે.
ભેસાણ તાલુકાના વાંદરવડને છોડવણીના ખેડૂત સહકારી મંડળીના કર્મચારી દ્વારા ઉચાપત કરી હોય તેની સહાય અત્યારે સુકાણી ન હોય ત્યારે આજરોજ ભેસાણ તાલુકાના જૂની ધારી ગુંદારી ખાતે આવેલ સેવા સહકારી મંડળીના કર્મચારીએ 6 કરોડથી વધારે ઉચાપત કરી હોય તેવા આક્ષેપો સાથે આજ ભેસાણ તાલુકાના જૂની ધારી ગુંદારીના ખેડૂતો એકત્રિત થઈને સરકારશ્રીને ભેસાણ મામલતદાર થ્રુ તથા જેડીસીસી બેંકના મેનેજરને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ખેડૂતોને ખોટું છેતરીને તેના ચેક કાર્ડ, પાન કાર્ડ તથા I card મેળવીને અને ખેડૂતોના બોજા ચડાવીને અને 6 કરોડથી વધારે સેવા સહકારી મંડળીના કર્મચારીઓએ ઉચાપત કરી હતી. કેમેરામેન ધ્રુવ મેલવાણી સાથે હું મેલવાણી તરુણ, Abtak News, Bhesan.